ગરમીઓમાં ઠંડી ઠંડી હેલ્ધી ટેસ્ટી આવી મીઠાઈ મળી જાય ને તો મજા આવે. એના માટે એક ચમચી ઘીમાં કાજુ બદામને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. પછી આપણે સેવૈયા લેશું, એને સરસ રીતે શેકી લેવાની છે. તો એનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાની. પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું, થોડીવાર મિક્સ કરીશું અને પછી એમાં અડધો કપ દૂધ એડ કરીશું, મિક્સ કરી દઈશું અને સેવૈયા સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને Cook કરવાની છે. તો મેં ઢાંકી થવા દીધી. હવે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં અડધા કપ દૂધમાં આપણે કસ્ટર્ડ પાવડર 2 ટેબલ સ્પૂન અને થોડા કેસરના તાર એડ કરી મિક્સ કરી લેશું. હવે 1 કપ દૂધ લેશું, એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું અને એને Cook કરી લેશું. ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી કસ્ટર્ડવાળું દૂધ મિક્સ કરી સારી રીતે Cook કરીશું. તો 2થી 3 જ મિનિટમાં સરસ એવું આ રીતે ઘાટું થઈ જશે. પછી એક પ્લેટ લેશું, રોસ્ટ કરેલી સેવૈયા સ્પ્રેડ કરી લેશું. કસ્ટર્ડવાળું મિક્સર સ્પ્રેડ કરી ઉપરથી થોડી સેવૈયાથી ગાર્નિશ કરીશું, ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું, રોજ પેટલથી ગાર્નિશ કરી ફ્રીજમાં રાખી ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે, ટ્રાય કરજો.